વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં મ્યુનિસિપલ કમિશનરનું આકસ્મિક ચેકીંગ. પૂર્વ વિસ્તારમાં પીવાના પાણી ભરાતા વરસાદ પાણીના નિકાલ અંગે અધિકારીઓને સૂચિત કરાયા. ચોમાસાના દિવસોમાં હવે ખૂબ નજીક આવી ગયા છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તાર સહિત શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવા સહિત પીવાના પાણીની સમસ્યાનો તાગ મેળવવા શહેર મ્યુનિસિપલ કમિશનરે આકસ્મિક ચેકીંગ શરૂ કરીને જરૂરી સૂચનો અધિકારીઓને કર્યા હતા. ઉલ્લેખનીય છે કે શહેરના પૂર્વ વિસ્તાર સહિત વડોદરાના મોટાભાગના વિસ્તારોમાં પીવાના પાણીના પ્રેશર સહિત અનિયમિતતા તથા વરસાદી પાણી ભરાવાની તકલીફો અંગે શહેર મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આજે આકસ્મિક ચેકિંગમાં નીકળ્યા હતા. પાલિકાના અધિકારીઓની સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનરે શહેરના પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની તંગી, ઓછું પ્રેશર, અનિયમિત રીતે પાણી મળવું તથા વરસાદી દિવસોમાં વિવિધ વિસ્તારમાં ભરાતા પાણી અંગેની વિગત તેમજ તેમણે સ્વયં મેળવી હતી. આ અંગે જરૂરી સૂચના અને આદેશો વિવિધ સ્થાનિક પાલિકાના અધિકારીઓને આપ્યા હતા. ત્યારબાદ સમા વિસ્તારમાં પણ સ્થાનિક લોકોની પાણીના પ્રેશર સહિત અનિયમિતતા તથા સમય બાબતને લઈને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તાગ મેળવ્યો હતો અને આવી ફરિયાદો સામે તેમણે સ્થાનિક પાલિકા અધિકારીઓને વિવિધ સૂચના અને આદેશો કર્યા હતા. શહેર મ્યુનિસિપલ કમિશનરે સમગ્ર સિટી બાબતે પીવાના પાણી અને વરસાદી પાણીના નિકાલ બાબતે આયોજન કર્યું હોવાનું જણાવ્યું હતું. આગામી દિવસોમાં આ વિસ્તારોમાં પણ આવી સમસ્યાઓ બાબતે યોગ્ય નિકાલ કરાશે તેમ તેમણે જણાવ્યું હતું.
અમે આખું સિટીનું પ્લાનિંગ કર્યું છે. જે જે જગ્યામાંથી વરસાદી પાણી અને પીવાનું પાણીનું જે મેઇન સમસ્યાઓ આપણે હલ કરવા માટે જે કામગીરી કરવાની રહેશે એ બાબતમાં વિઝિટ કરવામાં આવ્યા હતા.
હા હા
અહીંયા એક ડ્રેનેજ ચોકઅપ પોઈન્ટ હતી, એટલે આ કામ વહેલા પૂરું કરવા માટે પ્રી મોન્સૂન એક્ટિવિટી આ રૂપારેલ ખાસ અને મહાનગર નાલા વિઝિટ કરવામાં આવ્યું છે.
હા.
અહીંથી આમાં સમા વિસ્તાર અને વિશ્વામિત્રીમાં જે કામ સ્પીડ પકડવા માટે ક્યાં ક્યાં જગ્યામાં વિઝિટ કરવાની છે, ટીમ સાથે અમે જઈશું. આવનારા દિવસોમાં every wards we will visit so that pre monsoon activity સારી રીતે થઈ શકે. બધું એક દિવસમાં ના થઈ શકે એટલે ફેઝ વાઇઝ અઠવાડિયામાં બે દિવસ ફિલ્ડ વિઝિટ, ત્રણ દિવસ ઓલ્ટરનેટ ડેઝ જઈશું, જેથી કરીને કામ થોડું જે કામ સૂચના આપી છે અને આદેશ આપવામાં આવ્યું છે એ ખરેખર ફિલ્ડમાં થાય છે કે કેમ એ જોવા માટે અમે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા.
આજે આપ ફર્યા છો, કઈ નાગરિકોની રજૂઆત હતી, શું હતું?
યસ, બેઝિકલી અમે પાણીનું ક્વોલિટી અને પાણીનું પ્રેશર બધું સાંભળવા માટે જ આવી છે. અમે સોસાયટીઝમાં પણ મુલાકાત લીધી છે, સારું રિસ્પોન્સ હતું. એક બે જગ્યામાં વરસાદનું પાણીનું ગટર નિકાલની ફરિયાદ હતી, એ પણ નિકાલ કરવા માટે ઈસ્ટ ઝોન એક્ઝિક્યુટિવ એન્જિનિયરની સૂચના આપી છે અને એ લોકો પંદર દિવસમાં કામ પૂરું કરશે એવું ખાતરી પણ આપી છે.